આરામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આપણે ઘણો બધો નવો માલ આવ્યો છે, તો આપણે તમને દરરોજના અલગ અલગ કલેક્શનના વ્લોગ બતાવીએ છીએ. આપણે જેમ મસકલી, સ્મૂથ કાપડ, પોચું કાપડ, બધી વેરાયટીમાં જેમ માલ છે ને સાડીઓ દરરોજ બતાવીએ, એવી જ રીતના કોટનમાં પણ આપણે આગળ આપણે બધી વેરાયટીમાં સાડીઓ રાખીએ છીએ. અમુક માલ આવતો હોય અને પૂરો થઈ જતો હોય. તો કોટન સાડી છે, આનો ભાવ માત્ર દોઢસો રૂપિયા જ છે. જેને પણ જોતી હોય તે ફટાફટ ઓર્ડર બુક કરજો, કેમ કે હોલસેલ ને રિટેલ બે ભાવ એક જ રહેશે. જેને પણ હોલસેલ ભાવ જોતો હોય તો પણ રિટેલ બે એક જ. જો કોઈને પણ જોતી હોય તો નીચે આપેલા સ્ક્રીન નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલજો. અલગ અલગ બે ભાવમાં આપણે સાડીઓ આવશે. જેવી રીતના ભાવ બદલશે ને એ હું કહીશ. આ દોઢસો રૂપિયા છે, મીન્સ કે એકસો પચાસ રૂપિયા કોટન સાડી છે, બીટ કલર છે, બ્લાઉઝ પાલવ છનું કટ ને સાંધો સાડી આવશે અને તમારે સાંધો પાટલીમાં જ વયો જાહે. આજના બ્લોગની તમે એકસાથે બે સાડી ઓર્ડર કરશો તો એ તમને બે એક સાડી જોતી હોય તો પણ મળી જશે, પણ આપણે એક ચાર્જમાં બે સાડી આવશે. તો મસ્ત મજાની કોટનમાં ગુલાબી ને દુધિયા બોર્ડર છે. અને આપણે તમારે જ્યાં પણ પાર્સલ આપણે ઓન ઓનલાઈન કરીએ છીએ કુરિયરમાં, તો જો ગામડામાં ક્યાંય સુવિધા ન હોય તો એને જિલ્લા તાલુકામાં ક્યાંય પણ નજીક પડતું હોય તો લઈ લેવાનું. બાકી તમે ઓનલાઈન પેમેન્ટ કરી ને કુરિયરથી આપણે પાર્સલ કરીએ છીએ. ઓલ ઇન્ડિયામાં આપણા પાર્સલ થાય જ છે. તો જો કેટલી મસ્ત ગુલાબી કલરની સાડી છે, આ એનો કલર છે, અંદર દૂધિયા અને ગુલાબી બોર્ડર. બધી જ સાડીમાં બ્લાઉઝ ને પાલવ આવશે. એકસો પચાસ રૂપિયા આનો ભાવ રહેશે. આ સાડી તો આ છે એકદમ મસ્ત જેકાટ બોર્ડરના પટ્ટામાં લાલ કલરની સાડી. તો તમારે સાડી જેવું જ સેમ બ્લાઉઝ આવી જશે. આ બ્લાઉઝ છે, આનો પણ ભાવ તમારે એકસો પચાસ રૂપિયા જ રહેશે. એટલી મસ્ત મસ્ત એકદમ સ્મૂથ કાપડ છે, તમારે આ સાડીમાં પારસી પણ ન કરવી પડે. બધી જ સાડી કોટનમાં આ છે. આપણે મેં કોટન સાડી આ એકસો પચાસમાં તો આપણે દિવાળી પહેલાં સેલમાં બતાવી હતી, પણ જે પાંચસોમાં બે અને એક લે તો ત્રણસોમાં, એ પણ આજે આપણે સેલમાં મૂકી દીધી છે. એ પણ આપણે તમને આગળ બતાવશું. વિડીયામાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ છે મસ્ત રામા કલર, એકસો પચાસ રૂપિયા ભાવ રહેશે આનો પણ. આ રીતનું આટલું સસ્તું આ વેરાયટી ક્યાંય તમને ન આવે, કેમ કે હોલ્સ હોલસેલ ભાવે પણ કોટન એકસો પચાસમાં ક્યાંય આવતું નથી. તો પણ આપણે આજે તમને એકદમ મસ્ત વેરાયટીનો સેલ આપ્યો છે. જલ્દીથી પણ ઓર્ડર તમે તમારો. મસ્ત ગુલાબી કલર બ્લાઉઝ છે. આ સાડીમાં પલ્લું નહીં આવે. આ છે ગુલાબી કલર, કોટન છે, ડોલા કોટન સિલ્ક સાંધો સાડી. તો પછી આ છે બીટ કલર ને મરૂન કલર.
એકદમ સરસ. પછી આ છે blue colour, dark navy blue, એકદમ કડક કોટન સાડી આવશે. આમાં બ્લાઉઝ નહીં આવે. બધી જ સાડી બ્લાઉઝ પાલોવાળી છે, એક આ જ સાડીમાં બ્લાઉઝ નથી. તો આપણે એકસો પચાસવાળીના બીજો ભાગ ને બધું જો આ રહ્યો. આપણે તમને બીટ કલર હમણાં બતાવ્યો હતો. તો એકસો પચાસવાળી સાડી જે છે તે આટલી છે. આ અહીંથી અહીં એકસો પચાસવાળી પૂરી થઈ જાય. હવે આવશે બસો પચાસમાં. અહીંથી આ લીલો કલર જે છે ને ત્યાંથી બસો પચાસ, બે ભાવ અલગ અલગ છે. મસ્ત છે જો, આમાં ઢીંગલી ને એવી ડિઝાઇન આવશે ને આ લીલા કલરની છે. આ છે બસો પચાસ રૂપિયામાં. કોઈને પણ જો જોતી હોય તો તમે તમે નીચે સ્ક્રીનશોટમાં ઓર્ડર બુક કરજો. અને સાડી મોટી છે એટલે આજના વ્લોગમાં તમારે એક ચાર્જમાં એક જોતી હોય તો તો મળી જ જાય, પણ એક ચાર્જમાં બે સાડીઓ આરામથી તમારે આવી જાય. જે તમારું ચાર્જ, શિપિંગ ચાર્જ લાગતો હોય ને એમાં આરામથી બે સાડી તમને મળી રહેશે. ગાળા બોર્ડર છે, બ્લુ બોર્ડર આવશે ને બસો પચાસ છે. સેલની સાડી ક્યાંય પણ ફોલ્ટ કે નુકસાની નથી, છતાં પણ આપણે બદલી દેતા નથી. કોઈ પણને ઘરે કસ્ટમર આવે તો પણ જોઈને લઈ જાય. આમાં બદલી દેવાનું કંઈ આવે જ નહીં, કેમ કે નથી ટૂંકી કે નથી ક્યાંય સેકન્ડ. ને બ્લુ પ્લેન બ્લાઉઝ આવશે અને ગ્રે કલર છે. તો ઘણા બધા આપણી આગળ પીસ પડ્યા છે ને, એટલા માટે જ આજે આપણે સેલ લઈને આવી ગયા છીએ. સેલનો લાભ લઈ લેજો બધા કસ્ટમર બહેનો. અને દરરોજ મારી ચેનલમાં નવી વેરાયટી ને નવી નવી સાડીઓ જોવા અત્યારે ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, તો બીજાને શેર કરો તો ખબર પડે, બીજા બહેનો પણ લાભ લે સેલનો, નવી વેરાયટીનો. મસ્ત ગુલાબી ને છે, નીચે સફેદ કલર. મેં આખરે જે તમને પોપટી કલર બતાવ્યો ને, આ એનો કલર છે. અને એકો એક સાડીમાં બ્લાઉઝ આવશે જ. પછી એનો પીળો કલર છે. હા, હોલસેલ રિટેલ બે ભાવ એક જ રહેશે. સેલનો પ્રાઇસ ભાવ છે. આપણે આને ત્રણસો ત્રણસો સુધી તો આપણે આગળ વેચી જ છે. આ ભાવમાં તમે સુરત લેવા જાઓ તો પણ તમને ન મળે એકસો પચાસ રૂપિયામાં કોટનમાં સાડી. આ આપણે બસો પચાસમાં છે.
પછી છે પીળી ને મરૂન, અંદર પીળું આવશે, મેથી પીળું. આ બધી બસો પચાસવાળી જ છે. અને મરૂન એનું બ્લાઉઝ આવશે, મસ્ત બોર્ડર આવશે, નીચે સરસ બ્લેક ને વ્હાઈટમાં ડિઝાઇન આવશે. જો જેકાર્ડ બોર્ડર છે આપણે કીધી એ જ રીતના લાલ મસ્ત લાલ સાડી છે. આ એનો પલ્લુ આવશે પટોરાની ડિઝાઇનમાં. અને આ છે આપણે એકદમ સરસ આખી સાડીમાં જરીની લાઇનિંગ આવશે અને બ્લાઉઝ પણ છે. અત્યારે આમાં આપણે બાંધેલું નથી તો આપણે વિડીયામાં બતાવતા નથી. પછી છે ગાળા બોર્ડરમાં રાણી ગુલાબી કલર, એનો પણ ભાવ બસો પચાસ. એમાં મસ્ત અહીંયા પટ્ટો આવશે. આ એનું બ્લાઉઝ છે, આમાં પણ પલ્લુ આવી જશે. આ રહ્યું મસ્ત બ્લાઉઝ છે. આ છે મસ્ત લીલો કલર અને એમાં મરૂન બોર્ડર આવશે. અહીંયા જો નીચે હાથી ને બધું આવશે અને આ એનું મરૂન ને લીલું બ્લાઉઝ આવશે. પછી છે મસ્ત મજાનો ગુલાબી કલર બસો પચાસમાં પલ્લુ આવશે અને પ્લેન બ્લાઉઝ આવશે. પછી છે ક્રીમ કલર ફ્લાવર પ્રિન્ટમાં ઇંગ્લિશ દુધિયા કલર અને મસ્ત કોટનમાં ક્રીમ બ્લાઉઝ આવશે. પ્લેન બોર્ડર પટ્ટા હોય ને એમાં પ્લેન બ્લાઉઝ જ આવે છે. આનો આપણે તમને કલર પણ બતાવી દઈએ. એમાં જે ક્રીમ છે ને વચ્ચે એમાં આવી રીતના કાળા ને ફૂલ છે. ફ્લાવરની અત્યારે ફેશન પણ બહુ જ છે. જો આ મસ્ત એનો પલ્લુ આવશે, એકદમ કાપડાના છે ને સ્મૂધ ને એકદમ પોચા આવશે. આ જ રીતનું એનું ક્રીમ બ્લાઉઝ આવશે. જો ઓલી તમને આગળ બતાવી હતી ને એમાં જે કલર આગળ પાછળ આમાં માલનો ઢગલો પડ્યો છે ને તો રહી જાય, એટલે આગળ પાછળ થઈ છે. આ છે મસ્ત દુધિયા કલર અને બ્લુ બોર્ડર છે.
આ શેષ એનો સરસ મજાનો પાલવ છે. આ બધી સાંધો સાડી છે. પછી મસ્ત મજાનો ઇંગ્લિશ કલર છે, કોટનમાં વ્હાઈટ પ્રિન્ટ આવશે. જે પણ બહેનોને ફૂલ કોટન સાડીનો શોખ હોય ને તે સેલનો લાભ લઈ લેજો. જો આ એનું બ્લાઉઝ છે, કેટલો મસ્ત કલર છે, માત્ર ને માત્ર બસો પચાસમાં. પછી ગાળા બોર્ડરમાં ગુલાબી બતાવી હતી ને, એનો આ બીટ કલર છે. અહીંયા સરસ ચમકતો ફોટો આવશે, એકદમ ગાળા બોર્ડર આવશે મસ્ત મજાની. જો આ રહી. ને આ છે આપણે એકદમ ઘાટો લવંડર કલર ઉપર. આમાં તમારે સાડીમાં સાડીમાંથી જો બ્લાઉઝ કાઢવું હોય તો નીકળી જાય, કેમ કે આમાં એક્સ્ટ્રા ઉપર આપણે બ્લાઉઝ આવ્યું નથી. બાટિકની ડિઝાઇન જે આવે ને એ રીતની છે. આખી સાડીમાં ગોલ્ડન લાઇનિંગ આવશે અને આ બાટિકની ડિઝાઇનમાં એકદમ ઘાટો રાણી ગુલાબી કલર છે. જો આ રહ્યો, આમાં પણ બાટિકની ડિઝાઇન છે. જો પાલો કેટલો મસ્ત છે. જે સાડી જોતી હોય તે જલ્દીથી ઓર્ડર બુક કરજો. આપણા સાંજે છ વાગે પાર્સલ થાય છે, તો એવી જ રીતના પાર્સલ જો આપણે કાલના પાર્સલ નાખેલા પણ આજ બધાને મળી ગયા, કેમ કે એક જ દિવસમાં અમદાવાદ સુધી જતા પાર્સલ પણ મળી જાય છે. તો નીચે આપેલા નંબરમાં ફટાફટ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર તમારો હોય તે બુક કરજો, જે સાડી જોતી હોય તે. અને બાકી ફરી પાછી નવી વેરાયટી સાથે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.